નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ખેડા જિલ્લામાં ગર્ભવતી મહિલાની કરપીણ હત્યા કરાતા સમગ્ર પંથકમાં હાહાકાર. ઠાસરા તાલુકાના આગરવા ગામે ખેતરમાં અજાણ્યા શખ્સે ગર્ભવતી મહિલાની કરપીણ હત્યા કરતા સમગ્ર પંથકમાં સનસનાટી મચી છે. કુહાડી અને લાકડાના દંડા વડે મહિલાને ખેતરમાં માર મારી મોતને ઘાટ ઉતારી દીધી છે. ડાકોર પોલીસે કુહાડી અને લાકડાનો દંડો કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઠાસરા તાલુકાના આગરવા ગામે બાવીસ વર્ષીય નગીનભાઈ ઉર્ફે રાહુલ કનુભાઈ તળપદા રહે છે. તેઓ ડાકોરની ખાનગી હોસ્પિટલમાં નોકરી કરે છે. તેમના લગ્ન બે વર્ષ અગાઉ જ મહુધા તાલુકાના ઉદરા ગામની વીસ વર્ષીય યુવતી કવિતા સાથે થયા હતા. હાલ કવિતા ગર્ભવતી છે અને આઠ નવ મહિનાનો તેણીને ગર્ભ છે. ગત રોજ રાહુલ ગામના છોટુભાઈ જમાદારનું ખેતર આવેલ છે, ત્યાં કાકડી વીણવાની હતી, જેથી સવારના આશરે સાડા છ વાગે તે તથા તેના પિતા અને મોટો ભાઈ સુરેશ ત્રણેય જણા આ ખેતરમાં કાકડી વીણવા ગયેલા હતા. કાકડી વીણી રાહુલના પિતા ડાકોર વેચવા માટે આવ્યા હતા, તો રાહુલ પણ નોકરીએ જવા નીકળી ગયો હતો. રાહુલ ઉર્ફે નગીન પોતાની નોકરીએ હતો ત્યારે તેઓના કૌટુંબિક કાકાના દીકરાએ ફોન કરી રાહુલને તાત્કાલિક ઘરે આવવા જણાવ્યું હતું, જેથી રાહુલ નોકરીએથી તાત્કાલિક ઘરે આવી ગયો હતો. જે બાદ છોટુભાઈ જમાદારના ખેતરમાં ગયેલ હતો, ત્યાં ટોળું જોઈને તે ચિંતામાં પસરી ગયો હતો. તો બાજુમાં તેની પત્ની કવિતા સુવડાવાયેલી હતી અને તેણીની મૃત હાલતમાં હતી. કવિતાને લોહીલુહાણ હાલતમાં જોઈ રાહુલ સ્તબ્ધ થઈ ગયો હતો. તેણીના કપાળના જમણી તરફની આંખની ફરતે લોહી જામી જવાના કારણે કાળાશ પડતા ડાઘા પડી ગયેલ હતા, તેમજ માથાની ડાબી તરફ કાન પાસે મોટો ઘા હતો, તેમાંથી લોહી નીકળતું હતું. કવિતાની લાશ જે જગ્યાએ પડેલી હતી ત્યાં હાજર લોકોએ તપાસ કરતા નજીક આવેલા ઝાડ પાસે લાકડાની એક દંડો પડેલ હતો અને તેના પર લોહીના ડાઘા હતા, તેમજ લાશની પાસે નજીકમાં એક કુહાડી પડેલ હતી.
જેથી માલુમ પડેલ કે કોઈ અજાણ્યા વ્યક્તિએ માથામાં કુહાડી જેવા તીક્ષ્ણ હથિયારથી તેમજ કપાળના ભાગે લાકડાનો દંડો મારી ગંભીર ઈજા કરી તેણીનું મોત નિપજાવેલ હોવાનું જાણવા મળ્યું હતું. આ બનાવ મામલે ડાકોર પોલીસને જાણ કરવામાં આવતા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.